Vav Tharad જિલ્લાના થરાદ તાલુકાના મલુપુર ગામ ખાતે યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ તેમજ બનાસકાંઠાના લોકપ્રિય નેતા શંકરભાઈ ચૌધરીએ પોતાના ભાષણ દરમિયાન કોંગ્રેસ અને વિરોધ પક્ષો પર નામ લીધા વગર જોરદાર પ્રહારો કર્યા હતા. બાગાયતી ખેતીના દાડમ પાકમાં થયેલ નુકસાનીનો સર્વે મામલે શંકરભાઈ જણાવ્યું હતું કે કોણે શું વાવેતર કર્યું તે બધા જાણે છે. જેમણે બાવળ વાવ્યા છે તે આજે ફળની આશા રાખે છે. આ શબ્દોમાં તેમણે વિરોધીઓને આડે હાથ લીધા હતા. શંકરભાઈએ આગળ કહ્યું કે પ્રજાના વિકાસ માટે કોઈ આડા નહીં થાય, નહીં તો મારે બોલવું પડશે. તેમણે ખેડૂતો પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું કે મને મારા ખેડૂતોની પ્રમાણિકતા પર વિશ્વાસ છે. વિરોધીઓને ટોકતા શંકરભાઈએ વધુમાં કહ્યું કે મેં કહ્યું સારું થાય તો કરો, નહીં તો ચૂપ મરો. તેમણે ઉમેર્યું કે વરસાદી આફત દરમિયાન સરકાર સહાય આપવાના કાર્યોમાં વ્યસ્ત હતી, જ્યારે કેટલાક લોકો દિવસભર ખામી શોધવા લાગ્યા હતા. બધાય જાણે છે કે કોણે શું કહ્યું, એમ કહી તેમણે જોરદાર નિવેદન આપ્યું હતું. મલુપુર ગામના સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો, કાર્યકરો તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શંકરભાઈ ચૌધરીએ વિકાસના વિવિધ મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો હતો અને આગામી સમયમાં વિસ્તારના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
પહોંચવાની વ્યવસ્થા થશે. હવે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફો પડે છે. કોઈ કહીને એમ કહે છે કે આ દાડમના પૈસા નથી આવડવાના, બાવળિયાના ગણાઈ લેશે. એટલે આ બાવળિયા કોણે વાયા બાપા, બાવળિયા કોણ લાયું, એ તો કોઈક પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા, બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું, બધું ખુલીને મત કેવડાવો, અમારી બધી મર્યાદા છે. અને અમારા ખેડૂતોને એવા ચોર માનો છો તમે કે જે બાવળિયા ઉગ્યા હોય ને એના બદલે દાડમ સમજીને લઈ લેશે? પણ જેના શરીરની અંદર જ આખે આખો પીડીઓ વ્યાપતો હોય તો એને તો બધું પીળું જ દેખાય ને. મને મારા ખેડૂતોની પ્રમાણિકતા ઉપર ભરોસો છે, મને મારા ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે. અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે, એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કે બાર મહિનામાં ના એમ ઉગે તૈયાર થઈને એને દાડમ આવવા મળે, એ તો બબે ચાર વર્ષથી હોય ત્યારે થાય, અને આવેલા હોય તો બાર મહિના પછી ઉભો રહે. પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો, નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો હોય એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતા અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે લડવાનું ના કરો. સારું ન થાય તો કઈ વાંધો નહીં, હવારથી સાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે મૂકતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ ગયું હોય, રંધાઈ ના આપ્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હા સુધી આખો દાડો ફરે, અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવો એમ. અને આખો દાડો હવારથી હાથ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત મથામણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમ ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે કહે છે કે સો ટકા ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય ત્યાં આગળ સો ટકા કોઈ મદદ ન કરી શકે, ગમે એમ કરે તો હોય. પરંતુ બધા આફત આવી હોય ત્યારે બધા પડકે ઉભા રહીને.
આ જ પ્રકારના સમાચારો જોવા માટે જો યુટ્યુબ પર જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જો ફેસબુક પર જોતા હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.